જય માતાજી દોસ્તો, જય સિયારામ. અહીંયા તમે જોઈ શકો છો, આપણે 60 બાય 40ના શેડની અંદર નીચે ફાઉન્ડેશન કરી છે. અહીંયા તમે જોઈ શકો છો, આપણે સરિયા લગાવ્યા છે. આ કોલમ એક અહીંયા છે. અહીંયા છે નીચે 3 ફૂટ ખાડો કરી અટેચમેન્ટ, નીચે જારી લગાવી છે. અહીંયા પણ આપણે લેન્ટર માટે જારી લગાવવાના છીએ. પહેલા કોલમથી આ કોલમનું ડિસ્ટન્સ 15 ફૂટ છે, એટલે 15, 15, 15 કરી છે. તો ટોટલ પાંચ થાંભલાઓ છે. અહીંયા હાઇટ થવાની છે. અહીંયા આટલે સુધી હાઇટ થશે, આટલી સુધી અહીંયા પૂરણ થશે, ઊંચું થશે. અને અહીંયા આપણે પ્લેટ લગાવીશું. પ્લેટ લગાવીને અહીંયા આપણો કોલમ ઊભો થશે. અહીંયાથી 12 કે 14 ફૂટ હાઇટ થવાની છે. વચ્ચે સેન્ટરમાં 15 કે 16 ફૂટ હાઇટ થવાની છે. એવી જ રીતે અહીંયા ટોટલ આમ 40 ફૂટ છે. પહેલા કોલમથી આ કોલમ સુધી 40 ફૂટ છે અને આ કોલમથી પેલા કોલમ સુધી 60 ફૂટ છે. એવી રીતે આકોરા પણ છે. આ કોલમથી આ કોલમનું અંતર 15 ફૂટ છે. અહીંયાથી પેલાનું પણ 15 ફૂટ છે. 15 દુ 30 અને ટોટલ 60. અહીંયા 30થી તો છેલ્લો 30, એટલે 60.